આ વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી તથા પોતાના ઘેરથી વિવિધ અનાજ અને કઠોળ જેમ કે ઘઉં ચોખા જુવાર બાજરી મસૂર ચણાની દાળ તુવેર દાળ સાડી વગેરેની મદદથી છે પિસ્તાલીસ ફૂટ લાંબી અને શાળા બસો સ્ક્વેર ફીટ જેટલી લાંબી જે મોટી રાખડી બનાવી છે જેની અંદર ધોરણ નવથી બારના સાડા નવસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને અંદાજીત સાડા ચારસો કિલો જેટલું અનાજ છે એ એકત્રિત થયેલું છે એકત્રિત થયેલા આ અનાજ છે એ રાજકોટ શહેરની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે તેને અર્પણ કરવામાં આવશે અને એકત્રિત થયેલી ચણ છે તે રાજકોટ પાંજરાપોળ ખાતે છે તે અર્પણ કરવામાં આવશે આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા વિરાણી હાઈસ્કૂલના પ્રાંગણમાં રહેલ તમામ વૃક્ષો છે તેને કંકુતિલક કરી અને રક્ષા બાંધી પ્રકૃતિનું જતન કરવાની પણ ખાતરી છે એ આપવામાં આવશે સર આમાં કેટલા વિદ્યાર્થીઓ જોડા ધોરણ નવ થી ના લગભગ સાડા નવસો જેટલા વિદ્યાર્થીઓ છે તમામે તમામ બાળકોએ આની અંદર લાભ લીધો છે